ચાલો મિત્રો, સીએન સોઈંગ મશીનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને શીખવાડીશ પેન્ટનું કટિંગ અને પૂરું ડિટેલથી ગુજરાતીમાં શીખવાડીશ કે જેથી તમને ખબર પડી શકે. તો જોઈ લો, આ પેન્ટનું માપ છે. આમાં 37 લંબાઈ છે, એન્કર લેન્થ છે, 37 કમર છે, 33.5 સીટ છે, 21.5 જાંઘ છે, 15 ઘૂંટણ છે, 12 મોળી છે અને 22 ઝોલો છે. પહેલાં સૌ પ્રથમ આપણે સીધી ફૂટ લઈશું. ત્યારબાદ આપણે અહીંયા બે સીધા માર્ક કરવાના છે. એક અડધા ઇંચના અંતરે એક બીજું માર્ક કરી નાખશું. ત્યાર પછી આપણે લેન્થ લઈશું. લેન્થ આની છે 37, બરાબર? આ 37 લેન્થ, 2 ઇંચ મોળી, ઝોલો છે 22, તો આ 22. ત્યાર પછી સેન્ટર માપ છે 37 છે, તો 18.5 આવે, બરાબર છે? તો આપણે 19 રાખશું, અડધો ઇંચ નીચે. ત્યાર પછી આપણે પાછા સીધા માર્ક પાછા ખેંચી લઈશું. જાંઘ છે 21.5, તો અડધો ઇંચ એમાંથી ઓછું કરવાનું. આનું અડધું આવે છે 10.75, તો અડધો ઇંચ અહીંથી ઓછું કર્યું એટલે 10.25 આવે. આ 10.25 માર્ક, આ 5 ને એક દોરો. ત્યાર પછી અહીંયા ઉપરથી આપણે રાખીશું 10, બે દોરા કમ. પછી એની કમર છે 37, એટલે 7.5 ને એક દોરો, 8 ને માથે એક દોરો આપણે એનું માપ રાખીશું કમરનું. ત્યાર પછી સીટ છે એની 33, 8 ચોક 32 ને 8.25, અહીંયાથી પોણો ઇંચ વધારે એટલે 9 રાખીશું. ત્યાર પછી ઘૂંટણનું માપ છે 15.
આ 10.25, 5 ને દોરો 15 એટલે 3.75, 7.5. મોળી છે 12 એટલે અહીંયા 10.25, 5 ને દોરો 6 દુ 12 એટલે અહીંયા 6 ઇંચ રાખીશું સેન્ટરમાં લઈને. ત્યાર પછી આ બધા માર્ક આપણે સીધા કરી દઈશું. ત્યાર પછી આ બધા માર્ક મારી દેવાના. માર્ક મારવા વ્યવસ્થિત મારવાના, એટલે કટિંગ તમારું કમ્પ્લીટ આવે ને વ્યવસ્થિત આવે. પરફેક્ટ આગળનો ભાગ થઈ ગયો. હવે આને કટિંગ કરી નાખવાનું. નાની ટૂંકી કમર છે એટલે આને સીધું કાપવાનું, બાકીના કંઈ આને રાઉન્ડ આપવો પડે. આગળનો ભાગ એકદમ તૈયાર થઈ ગયો, બરાબર. ત્યારબાદ આ આપણે ખીચાના ચેકા મારી દેવાના 7.25. ત્યારબાદ આ ફ્લાયનું નિશાન મારી દેવાનું. ત્યારબાદ આ મોળીના નિશાન મારી દેવાના.
હવે આપણે કાપીશું બેક સાઈડ. માટે આ આપણે સીધું એકદમ કાપી લઈશું. કાપી લઈશું.
મહેમાન, મારે હાઈટ વધારવાની દવાની કંપની છે.
હવે આ બધા સીધા માપ પાછા આપણે ખેંચી લઈશું.